સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આવેલ વરાછા મિની બજાર ઠાકોરદ્વાર સોસાયટીમાં શ્રી હરિ બિલ્ડિંગમાં ચોથા માળે આ કામના ફરિયાદી ફરિયાદી શ્રી કુણાલભાઈ પ્રવીણભાઈ ભુવા નાઓ હીરાનું નાઓનું હીરાનું કારખાનું છે અને તેઓ સીવીડી ડાયમંડ બનાવવાનું કામ કરે છે. રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સુમારે વીસથી પચીસ વર્ષની ઉંમરના આશરાના ત્રણ ઈસમો મોઢે રૂમાલ બાંધી અને તેમના કારખાને આવી તેમના બે કારીગરો નાઇટ શિફ્ટમાં કામ કરતા હતા. તે પૈકી એક કારીગરના છરી બતાવી અને એકસો વીસ કેરેટ એટલે કે એંસી હજાર રૂપિયાના હીરાની તેમજ બે કારીગરોના બંને વિવો મોબાઈલની લૂંટ કરી અને ભાગી જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. આ બાબતે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અને સૂચના મુજબ સ્પેશિયલ સીપી સેક્ટર વન સરના માર્ગદર્શન હેઠળ અને ડીસીપી ઝોન વન સરની ગાઈડન્સ હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમે તાત્કાલિક આ બાબતે તપાસ હાથ ધરી અને આ કામે કુલ ત્રણ આરોપીઓ તથા એક જુવેનાઇલની ધરપકડ કરેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ ભેગા મળી અને પોતે ક્રિમિનલ કોન્સ્પાયરસી કરી અને કારખાનામાં રાત્રિ દરમિયાન લૂંટ કરવાનું પ્લાન કરેલો અને એ મુજબ કારખાનામાં જ એક કામ કરતા ઈસમે ટિપ્સ આપેલી અને એના ભાઈ હિતેશ દિનેશભાઈ ભુવા તથા એના મિત્ર જયદીપ અલગોતર તથા સુરેશ ગોહિલ એમ ત્રણ ઈસમોએ સાથે મળી અને આ ઘટનાને અંજામ આપ્યો છે. વરાછા પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરેલ છે. એંસી હજારના એકસો વીસ કેરેટ વજનના હીરા તેમજ બંને મોબાઈલ મળી કુલ નેવું હજારની મત્તાનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે. બંને ત્રણેય આરોપીઓની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. જુવેનાઇલ જે ડિટેન કરવામાં આવ્યો છે તે આ કારખાનામાં પોતે કામ કરતા હતા અને અન્ય આરોપીઓ પણ હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. પૈસાની જરૂરત હોવાના કારણે અને અન્ય એક તારીખે આ રીતે લૂંટ કરવા બાબતે કાવતરું રચી અને ઘટનાને અંજામ આપેલો છે.